આજનો એવો જે પ્રસંગ હોય અને જે આજુબાજુમાં જે ઉભેલા ભાઈઓને એક મારી ખાસ નમ્ર વિનંતી અને અપીલ છે, બે જવા ખાસ વિનંતી સાથે, કારણ કે આજનો એવો પ્રસંગ જેને ઉજળો પ્રસંગ, અરે કવિ તો ન્યા હોતી કે આજ આનંદ આજ ઉત્સરંગ ઉત્સરંગ નહીં ચલોના ને.
લાલાભાઈ બીજેપી જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજ પાસે આવે.
અને એમાંય મારા ધોપાળ પરિવાર એટલે કે અમારા રાવળદેવ, અમારે એવા અમારે શૈલેષભાઈ ભૂપતભાઈ ધોપાળ અને એમાંય ભાજપના કારોબારીના સભ્ય
સુરેશભાઈ પઢિયાર જ્યાં હોય ત્યાંથી હાજર આવી અહીંયા.
અને એટલું નહીં પણ અમારા રાવળદેવ સમાજના આગેવાન છે ભાઈ. હા, અને એમાં આ ઝાલાવાડ પંથકના પણ આગેવાન છે બાબો, બહુ તેને મહેનત કરી છે હો. જેમની સાથે અમારા અશ્વિનભાઈ ભાણા સાંગલાણી ખૂબ મહેનત છે હો ભાઈ. અને અમારે રામજી દાદા જો. પણ ખરેખર મિત્રો આજનો એવો પ્રસંગ છે, કારણ કે આજ માયા માનવ મેરામણ મારા સુરેન્દ્રનગરના આંગણે અને એવી મા જગદંબા ભગવતીને કદાપી આપણે યાદ કરતા હોય બાપ, પણ કદાપી કાશીના ઘાટની માલપા માં જો બ્રહ્માણી બેઠી હોય ને તો માં બ્રહ્માણીને એમ થાય કે આજ મારા શૈલેષ ભુવાએ અને બાપ જેથી આજ મારા આજ ગોઠીએ માંડવો કર્યો છે, માં બ્રહ્માણી આકાશમાંથી અહીંયા ઉતરે હો બાપ, ઉતરે હો બાપ. અરે એટલું નહીં, મારો રગતિયો દાદો એમ કે બાપ, કે બાપ, દુનિયાના એક નહીં પણ દુનિયાના ચાર છેડા જો ભેળા ન કરી દઉં ને બાપ, એ તો તો મારી મેલડી નો કહેવાય બાપ. અને ત્યારે આ તો મારો બાપલા નારાયણ બાપાની કઈક પુનાઈ છે હે બાપ, નારાયણ બાપાને કઈક પુનાઈ છે. અમારે શૈલેષભાઈ કેટલા ટાઈમ થી આ મહેનત કરે છે ભાઈ, પણ એનું માતાજીએ સપનું પૂરું કરી દીધું, એનો વર્તા પૂરા કરી દીધા છો બાપ.
ત્યારે ભગવતીને આપણે અહીં મારે યાદ કરવા છે પહેલા બાપ. જો કે મારે બહુ લાંબી વાત નથી કરવી, કારણ કે હવે કાર્યક્રમનો અહીંયા છું, કારણ કે નાના મોટા મારા તમામે તમામ અહીંયા રાવળદેવના મારા બપલા અહીંયા કલાકારો પધાર્યા છે, ત્યારે ભાવથી મારે અહીંયા આનંદ કરવો. ત્યારે આ ભીમભાઈ મારી શાંતિ કરણ જગ ભરણ એ હા મોજ પણ મારી શાંતિ કરણ જેથી માડી જગ ભરણ. અરે રે માડી ભરણ રે જેદી ભવકા ભવકા નમો યાદ નારાયણી મા એ મા રે રે રે. પણ કદાપી મારા હાથ ધોપાળ બોલાવે અને મારી જગદંબા આજ મારી બ્રહ્માણી એમ કે જો આભા મંડળ થી જો અહીંયા ઉતરી નો જાવ ને એ તો મારા આઈ શૈલેષભાઈ ના એક ભાવનો માંડવાની માલિપા એની કુળદેવ અહીંયા આવે હો બાપ. જા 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 મારા દુખિયાનો નો માડી વિહામો એક દી મારા એ મારા ધોપાળ ના એક દી મારી ધોપાળ ના એ કદાપી માંગ્યું તો બધાય આપે, પણ દુનિયાની માલપા તો વગર માંગ્યું કરી ન દઉં. અમારા શૈલેષભાઈને માન દઈ આયા રાજકીય આગેવાનો પણ પધારશે, સાધુ સંતો પધારશે. મારા આહા તો આયા શૈલેષભાઈ નો પરિવાર આયા જ્યારે બધા છે ત્યારે આ બ્રહ્માણી માને આયા બ્રહ્માણી માના ભુવા બેઠા છે, તો અહીંયા માતાજીનો ભેળિયો અહીંયા મારા બાપલા ઓઢાડવાનો છે ભાઈ. ભેળિયો ધોપાળ પરિવાર એવો મારો શૈલેષભાઈ નો પરિવાર હો ભાઈ. હા, પણ જગદંબાનો જરા એ ભેળિયો ઓઢાડવો છે અને મા બ્રહ્માણી અહીંયા આવ્યો હોય એ ધોપાળ પરિવારને આવેલા મહેમાન વધાવી લીજો હો માને માં, લીજો હો માને માં. એ બ્રહ્માણી માં રમવાયા વોરા આ ધાવડી, આ ધાવડી, આ ધાવડી. એ બ્રહ્માણી માં રમવાયા વોરા એ રમવાયા માડી આય મારી વારે વેલાયા. એ ધોપાળ કુળ મારે રે રમણીમાં રમવાયા મોરા એ રમણી માડી આય રમવાયા મારી વારે વેલાયા.
બ્રહ્માણી માડી રમવાયા
એ Dhopal Parivar, એ Dhopal Parivar, એ તમારી કુળદેવીનો અહીંયા ભેળિયો છે. તમારે મારા ધોપાળના અહીંયા ભુવા બેઠા છે બાપ, ભુવા બેઠા છે બાપ. ધોપાળના ભાઈઓ બહેનો બધાય માનો ભેળિયો છે હો. એ વધાવી લ્યો, આજ વધાવી લ્યો બા, આજ વધાવી લ્યો બા. એ મારી બ્રહ્માણી હોય મારા ધોપાળને માને બાપ, બાપ. પણ કદાપી કોઈ જો લાગ્યો આવી લાગ માંડે, આવી લાગ માંડે, આવી લાગ માંડે, આંગળી સીધે જો કદાપી દોઢિયો હિસાબ નો આપું ને તો મારા ધોપાળના એક વિહામાની માલિકા આજ મારી બ્રહ્માણી જેવું ધર્મ નો કહેવાય બા, ધર્મ નો કહેવાય બા. જા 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 જા, એક દી લાગી હોય આવી મારી મારી, પણ આજ કદાપી મારી બ્રહ્માણી, મારી મેલડી, મારી ખોડિયાર, મારી ખોડિયાર તો રગતીયો હો બાપ, તો રગતીયો હો બાપ, તો રગતીયો હો બાપ. એ દાદો રગતીયો એટલું બોલે હો બાપ, બોલે હો બાપ. આ મારા શત્રુભાઈ ની મોજ, આ ધોપાળ, આ ભોયકા જે હો. એ મારે પાટણ હાલો પાટણ, મારે પાટણ હાલો પાટણ જાવું એ મારી બ્રહ્માણી ના જોકા. આ નટુભાઈ માળિયા, એ મારે પાટણ, એ હાલો પાટણ, એ હાલો માડી રે, એ મારી બ્રહ્માણી માને રે કા. એ ફૂલડે વધાવું માને મોતીડે વધાવું મારી એ બ્રહ્માણી માડી રે મા, એ બ્રહ્માણી, એ બ્રહ્માણી ઉડે ઉડે ઉડે, આવે બાપ, આવે બાપ. આ મારા મોટા ભાઈની મોજ. એ આ મારો હરાનો હવધા. આવો લાલભાઈ, આ મારું કુવાડવા, આ સોઢા પરિવાર. એ મારે રામનગર, એ હાલો રામનગર જાવું રે, એ મારી બ્રહ્માણી માના માંડવે. આનો ઘન, આનો ઘન, આ હરાનો હવા, આ હરાનો હવા. એ હવે અમારે દેવસેના ભાવનગર, એ અમારે કિશનભાઈ ભટ્ટી, એ એમની આજે હાજરી હોય બાપ. એ મારે રામનગર જાવું રે. આ બોલા, આ બિપિનભાઈ, એ મોતીને બતાવું તને ફૂલને બતાવું મારી. એ આ મારા રામજી બાબા હંગલાણીની મોજ. આ કિશન ભટ્ટી, એ એ એ એ એ એ આ મારા અશ્વિન ભાણાની મોજ, અશ્વિન ભાણાની મોજ. આ રવિ, આ રવિ. ત્યારે આયા મને મારા શૈલેષભાઈ માટે આવું સરસ મજાનું આયોજન કર્યું છે. રામજી જબરાની મેલડીના નામ ઉપર બાપ જહો જહો 100 રૂપિયા. તો આયા મારા શૈલેષભાઈ, હે શૈલેષભાઈ ધોપાળ, અને આવો બ્રહ્માણી માનો માંડવો કર્યો છે. એ ભેળી મેલડી છે. અને દાદો રગતિયો તો ત્યાં સુધી કે હો કે કદાપી મારા કોઈ ધોપાળની સામે એક જો આંગળી લાંબી કરે ને કોક, ધોપાળની સામે જો કોક આંગળી લાંબી કરે અને મારો રગતિયો કે તેથી કોકનો જો રગત નો પી જાવ ને તો હું ધોપાળનો રગતિયો નો કહેવાય. એ રાહ જોઈને બેઠા લોકો લોકો ક્યારે હારી જાય. એ રાહ એ તેથી મારી મેલડી એટલું બોલે કે જાઓ જાઓ, આજ મારા ધોપાળની માલિપાન કદાપી મારી મેલડી બોલે હો. અને એમાંય કદાપી આજ મારી મેલડી કદાપી મારી કાનિયા જોગીની મેલડી હોય કે કદાપી મારી ધોપાળની મેલડી હોય, ધોપાળની મેલડી હોય, ધોપાળની મેલડી હોય. બિપિનભાઈ, બધાયની સામે બાયું સડાવાય, પણ કોઈ દી મારી મેલડીની સામે બાયું ન સડાવાય ઓ બાપ, સડાવાય ઓ બાપ. અને કદાપી કોઈ જો મારી મેલડીની સામે કોઈ બાયું સડાવે શૈલેષભાઈ, એક દી નહીં, બીજો દી નહીં, ત્રીજો દી થાય જો ભલા મના લોહીના કોંગળા નો કાઢે ને એ તો મારા ભગવા ભેખની મેલડી નો કહેવાય.
એ મારી મેલડી અને બાપ જેની હારે મેલડી હોય ને એ અમારા પાટ વિસાણીભાઈ, એ એની હારે મેલડી છે હો બાપ, મેલડી છે હો બાપ. આ મારા હિન્દુભાઈની બાત, હિન્દુભાઈની બાત, હિન્દુભાઈની બાત. અરે રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય, એ મેલડી છે વટવાળી એનો થાય નહીં વાકોવા. અને ત્યારે એટલું મારી મેલડી કે મારા શૈલેષભાઈ દુનિયાની માલિપા જો હાલ્યો જાય, આયા નહીં પણ દુનિયાની માલિપા, પણ જેથી મારી મેલડી હારે હોય ને, પણ તેથી એમ કે મારી મેલડી હારે છે, દુનિયાના ચાર શેડા જો ભેગા ન કરું ને તો હું ધોપાળની મેલડી નો કહેવાય બા, નો કહેવાય બા. અરે રાહ જોઈને બેઠા રે લોકો, લોકો. જોજે મારી મેલડી એક દી મારા શૈલેષ ભાઈના, જોજે મારી પારકા ગામના એક દી પાદરમાં લઈ ગઈ મારી મેલડી, મને છેતરતી નહીં યાદ મારી મેલડી, મારી મેલડી. જોજે મારી માતા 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 માતા. અરે માતાજી, એ અમે તારા નાના સોરુડા યગદી મારી મેલડી અમે તારા યાદ સોરુડા સોરુડા. જોજે માડી સાજા બાવડા બોલું તો દુનિયામાં મન મેલડીને કોઈ યાદ માનશે નહીં, માનશે નહીં. ક્યાં ગયો મારા ધોપાળનો માવતર, ક્યાં ગઈ મારી મેલડી દેવી? યાદ યાદ મારી ક્યાં જાય, ક્યાં જાય? અરે દેવી મેલડી ક્યારે સાંભળે? અને આ તો મારી ભગવા ભેખની મેલડી છે ભલામણા. જો કંડિયાની કાળી નાગણી થઈ જો લડાવા ન માંડે તો દુનિયાની માલિપા હું દેવી મેલડી નો કહેવાય બાપ. મેલડી છે હો બાપ. અને એમાંય આ બધાય અમે બે હાથ છે ને, અમે મેલડી વાળા છીએ આપણે ભાઈ. દુનિયાની માલિપા તો કોઈ લાગ્યો આવીને એક લાખ માંડે ને, અને જેના જો ભલામણા પડ નોખા ન કરું તો હું ધોપાળની મેલડી નો કહેવાય બાપ. હે ભાઈ ભાઈ. અરે મારી ભગવતી આવીશ કદાપી હો વરસની પૂરી કરે. આજ મારો રગતિયો દાદો છે ઓ બાપ. બધાની સામે ડગલા ભરાય પણ મારા રગતિયા સામે ન ભરાય ઓ બાપ. મારો રગતિયો ન બોલે ઓ બાપ. અને ત્યારે અહીંયા રગતિયા દાદાનો શું કે બાબા? જોજે મારા રગતિયા એકદી આવો આવો આવો. જ્યારે યાદ કોઈને દુઃખ પડે, મને વેળા પડે, મારા યાદ ધોપાળને વેળાયું યાદ પડે પડે. જાવ જાવ એક દી જેના પેલો દીકરો થાય, એક દી મારો રગતિયો કે મારા યાદ કરને લાવો કરને લાવો.
ભલાઈ બા ભલાયો. આહા, એવા અમારે બિપિનભાઈ પોયલા, તેમજ અમારે ચતુરભાઈ માસ્તર અને એમ જ અમારે આજના પ્રસંગની માલિકા જેને આ મિત્રતાનો બધો નાતો છે હો ભાઈ. અને અમારા મેરુભાઈ લખતર, એ ભાઈ આ બધા મિત્રતાનો નાતો છે એટલા માટે હો બાપ. તો પણ મારો રગતિયો હું કે બાપ, એ આ સોઢા પરિવાર, આ સોઢા પરિવાર જોજો યાદ દુનિયામાં બધાયના હમ ખાજો મારા રગતિયા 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 રગતિયા. સાજા બાવડા જો મૂલો તો દુનિયામાં મને કોઈ રગતિયાને યાદ કોઈ બાપ માનશો નહીં, માનશો નહીં.